ગુજરાતમાં અલગ અલગ છેતરપિંડી કરનારને ભરૂચ સાયબર પોલીસે વડોદરામાં ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં મહિલા અગ્રણીએ એક ફરિયાદ નોંધાવી હતી અને તેમાં તેણીએ આક્ષેપ કર્યા હતા કે તેણીના ફોટાનો ગેરકાયદેસર ઉપયોગ કરી, એડિટિંગ કરી, સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી દુષ્પ્રેરણા આપી રહ્યો હોય, રાજકીય કારકિર્દી ખતમ કરી દેવાનું કાવતરું રચી રહ્યો હોવાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાઈ હતી. જેના અનુસંધાને પોલીસે ગુનો દાખલ કરી જે તે સમયે ચિંતન પ્રભુદાસ પટેલને ઝડપી પાડી કાર્યવાહી કરતા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. પરંતુ ચિંતન પટેલ કોર્ટમાં હાજર ન થતા સતત ગુનાના કામે છઠ્ઠા એડિશનલ સિવિલ જજ અને મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની કોર્ટ દ્વારા સીઆરપીસી મુજબ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. ભરૂચ નામદાર કોર્ટે ચિંતન પ્રભુદાસ પટેલની ઝડપી પાડવા ભરૂચની સાયબર ક્રાઇમ પોલીસને વોરંટ થકી સાયબર ક્રાઇમની ટીમ પણ ફરી આખા ગુજરાતમાં છેતરપિંડી કરી મોટી વાતો કરતા અને નેતાઓ સાથે ફોટા પડાવી નિર્દોષ મહિલાઓને ટાર્ગેટ કરતો ચિંતન પટેલને વડોદરામાં એક રિક્ષા ચાલકના ઘરમાં સંતાયો હોય અને વિવિધ લોકેશનના આધારે તપાસ કરતા વડોદરા પહોંચેલી સાયબર ક્રાઇમ પોલીસને જોઈ ચિંતન ભાગી ગયો હતો. પરંતુ તેના બૂટના આધારે તેના ઘરમાં હોવાની તપાસ કરવામાં આવતા ચિંતન પટેલ પોલીસને જોઈને ચાર મકાનોના ધાબા કૂદીને જાહેર માર્ગ ઉપર ચાલુ રિક્ષામાં બેસી ભાગવા જતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરી આખરે તેને ઝડપી પાડ્યો હતો અને પહેરેલા ચડ્ડા અને ટી શર્ટ ઉપર જ ઉંચકી લાવી ભરૂચ પોલીસે તેને કોર્ટ સમક્ષ રજૂ કર્યો હતો અને સબજેલમાં પણ ધકેલી દેવાનું ફરમાન થયું હતું. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ચિંતન પટેલે સબજેલમાં ધકેલી દેવાયો હોવાની માહિતી બોરસદ પોલીસને મળી હતી. બોરસદ પોલીસ મથકમાં પણ ચિંતન પટેલ સામે તાજેતરમાં જ જાન્યુઆરી માસના પ્રારંભે જ છેતરપિંડી સહિત પાસપોર્ટ નકલી કઢાવવાના વિઝા બહાને પણ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેના કારણે બોરસદ પોલીસે પણ ટ્રાન્સફર વોરંટથી સબજેલમાંથી ચિંતન પટેલનો કબજો મેળવ્યો છે. આ ઉપરાંત ચિંતન પટેલ સામે ભરૂચ, વડોદરા સહિત અલગ અલગ પોલીસ મથકોમાં સંખ્યાબંધ છેતરપિંડી અને ગંભીર પ્રકારના ગુનાઓ દાખલ હોય અને વોન્ટેડ હોવાના કારણે તમામ પોલીસ મથકોમાં તેને ટ્રાન્સફર વોરંટથી મેળવી કાર્યવાહી કરવામાં આવનાર છે. પરંતુ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકની કામગીરી બિરદાવવા લાયક સાબિત થઈ ગઈ છે.